કેટલી વાર તમને કીધું છે કે આ ભીનો ટુવાલ બેડ ઉપર ન મૂકો, તમને કઈ ખબર જ નથી પડતી? હું તમારી ઘરવાળી થોડી છું, હું તો કામવાળી છું.
अच्छा।
મારે તો આખો દી કૂતરાની જેમ કામ જ કરવાનું કા? આ તો હું હારી છું ને એટલે ટકી, કોક બીજી આવી હોત ને તો ખબર પડત, વયઈ ગઈ હોત કયું ની તમને બધાને મૂકીને. હું તો કઈ કઈને થાકી ગઈ, પણ તમારે તો કોઈને મારી વાત સાંભળવી નહીં, અને સાંભળો તો આ કાનેથી સાંભળી અને આ કાનેથી કાઢી નાખવાની.
यही नहीं, अभी और सुनिए।
હું કઈ બોલતી નથી એટલે મારે સાંભળવું પડે ને. હું કઈ બોલતી હોત તો તો તમારે બધા મારું શું કરત? તમે આપણા છોકરાઓને કોઈ દી મૂકવાઈ ગયા કોલેજે કે ઈ ક્યાં જાય છે કે શું કરે છે એમ તમે કોઈ દી જોયું? કાંઈક ભૂલ થઈ નથી કે તારો છોકરો આમ ને તારી છોકરી આમ, અને કાંઈક સારું થયું એટલે સીધો મારો છોકરો ને મારી છોકરી આમ. વાહ વાહ, ડબલ સ્ટાન્ડર્ડ હો.
गजब बेइज्जती है।
બધાયની સામે તો તમે એમ કેતા હોય કે હું તો એને મહારાણીની જેમ રાખું છું. તમે મને કેવી રીતે રાખો છો ને એ મને અસલ ખબર છે હો. હું એક એક પૈસો જોડી જોડીને કામ કરું છું, ખર્ચ ખર્ચમાં વાપરું છું, પણ તમે મને કોઈ દી એમ પૂછ્યું કે તું આ બધું મેનેજ કેમ કરે છે? તું હું હામું જોશો તો તમારી હારે થાહે ને તઈ ખબર પડશે. તમને બધાયને તો હું હાવ ગાંડા જેવી લાગુ છું કા? મેં તમને કેટલી વાર કીધું કે બહુ મોંઘવારી છે તો પૈસા માપમાં વાપરો, પણ નહીં, તમારે તો પૈસા આમ પાણીની જેમ વાપરવા છે.
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
હવે તમે ઘરમાં થોડીક બચત કરતા શીખી જાઓ. કાલ સવારે છોકરા મોટા થાય છે, ભણવાનો ખર્ચો, પાંચ વર્ષ પછી લગ્નનો ખર્ચો આવશે, તો અહીંયા આપણે શું કરીશું? તમારા બધા હગા આવે તો છપ્પન ભોગ બનાવવાના, મારા હગા આવે એટલે શાક રોટલી ને એવું બનાવી નાખવાનું કા? વાહ, તમે ઓફિસે હોય અને હું ગમે તે તમને ફોન કરું, તમે કઈ એક વાર ફોન ઉપાડ્યો? તમને ખબર છે કે ઘરેથી ફોન આવે તો કામ હોય તો જ ફોન આવે. ઘરે બે ઘડી બેહીને વાત કરવાની નવરાઈ નથી, એની હારે ફોનમાં શું વાત કરીએ આપણે?
ए उठा ले रे देवा उठा।
બે વર્ષે હું તમને એક વાર એમ કહું ને કે મારે સાડી લેવી છે કે નવો ડ્રેસ લેવો છે, તોય તમે આમ લાલ પીરા થઈ જાવ છો. બીજે બધે તો પાણીની જેમ રૂપિયા વાપરો છો. હે, અત્યારના સમય પ્રમાણે તો ધ્યાન રાખવાનું હોય, જેને જેટલા રૂપિયા દીધા હોય ને એટલા જ રૂપિયા દેવાના હોય. બહુ મોર મોર હાયલું ન જવાનું હોય, નકર એક દી ઘરે કાંઈ વધવાનું નથી. આખો દી તમે ઓફિસમાં હોય, અહીં જે નવરા થઈને આપણે વાત કરવા આવીએ ત્યાં તમે ખોટાઈ ગયા હોય, તો અમારે તમારે હારે વાત કઈ કરવાની? હું તો તમને હજી કહું છું, આ તો હું હારી હતી ને એટલે ટકી, કોક બીજી માથા ભારે ભટકાણી હોત ને તો તમને ખબર પડત.
अच्छा।